નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં કંપાવી નાખે તેવી હત્યાની ઘટના સામે આવી છે. લુણાવાડા તાલુકાના સાત તળાવ ગામ ખાતે એક ખેડૂત યુવાન પર કોહાડીના 7થી વધુ ઘા ઝીકી નિર્મમ હત્યા કરવામાં આવી છે. ખેતરમાં રાત્રિના દરમિયાન તાપણું કરતા સમયે અજાણ્યા શખ્સ દ્વારા જીવલેણ હુમલો કર્યાની માહિતી સામે આવી છે. મળતી માહિતી મુજબ સાત તળાવ ગામના ખેડૂત યુવાન રાત્રિના સમયે ખેતરમાં રક્ષણ માટે તાપણું કરી રહ્યો હતો. તે દરમિયાન અજાણ્યા હુમલાખોરોએ અચાનક હુમલો કરીને સમીર પટેલ પર કુહાડીના એક પછી એક ઘા ઝીક્યા હતા અને હુમલો એટલો નિર્દય હતો કે ઘટના સ્થળે જ યુવકનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ મહીસાગર જિલ્લા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. લુણાવાડા તાલુકાના સાત તળાવ ગામમાં કેનાલ પાસે બનેલી આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં એરાટી ફેલાઈ ગઈ છે અને પોલીસે ઘટના સ્થળેથી તપાસ શરૂ કરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.